ગુજરાતમાં દિવાળીના તહેવારોને કારણે corona બીજી વખત તેની લહેરની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં પણ corona ના કેસમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં corona ના કેસમાં વધારો થતા આરોગ્ય તંત્ર પણ હરકતમાં આવ્યું હતું અને આરોગ્ય મંત્રી NitinPatel પણ ચિંતા વ્યક્ત કરી હતી.
છેલ્લા ત્રણ ચાર દિવસથી ગુજરાતમાં corona ના દર્દીઓની સંખ્યામાં થોડો વધારો થયો છે અને માન્ય મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં અમારી જે કોર કમિટી દરરોજ આખા રાજ્યની corona ની સ્થિતિનો રિવ્યૂ કરે છે, એમાં પણ આ અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. ગઈકાલે સાંજે જે નવા કેસના વિગતો અમને મળી એના કારણે સ્વાભાવિક આ દિવાળીના તહેવારો, નૂતન વર્ષની રજાઓ એવા બધા સંજોગોમાં પણ જે દર્દીઓ આવી રહ્યા છે એ દર્દીઓના તાત્કાલિક સારવાર માટે દાખલ કરવા એ અગત્યનું હોવાથી અમદાવાદની બારસો બેડની જે આપણી સિવિલ હોસ્પિટલમાં કોવિડ હોસ્પિટલની વ્યવસ્થા છે એમાં કેટલી વ્યવસ્થાઓ છે. અત્યારે રજાઓમાં પણ અમારા બધા જ ડૉક્ટર મિત્રો, બધો જ પેરામેડિકલ સ્ટાફ આ તહેવારોમાં પણ રજા મૂક્યા સિવાય જે સોંપેલી કામગીરી જવાબદારી છે એ સતત ચોવીસ કલાક ફરજનિષ્ઠ થઈને માનવ સેવાના ભાગરૂપે અમારા કર્મચારીઓ, અધિકારીઓ, ડૉક્ટરો બધા જ જે કામ કરી રહ્યા છે એ ધન્યવાદને પાત્ર છે. જે કેસો વધી રહ્યા છે એમાંથી આઈસીયુમાં દાખલ કરવા પડે એવા કેસોની સંખ્યા પણ કદાચ જો વધે તો તાત્કાલિક એમને આઈસીયુ બેડ ઉપલબ્ધ થાય, વેન્ટિલેટર સહિતની સુવિધા ઉપલબ્ધ થાય, એનો રિવ્યૂ આજે અમારી મિટિંગમાં અમે કર્યો છે.